નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ 13/9/2024 અને આજના મહત્ત્વના હવામાનના સમાચાર જાણવાના છે, જેની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે, તેની સાથે જ મિત્રો હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી વરસાદ અને હવામાનની આગાહી વિશે શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો ખાસ કરીને મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને આજની અને આવનારા તમામ સમયની તમને સૌથી વધારે એટલે કે મિત્રો સૌથી પહેલાં તમામ બાબતની જાણકારી મળી જાય. તો મિત્રો એની સાથે જ મને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો. તો મિત્રો સૌપ્રથમ આજે વિડીયોની શરૂઆત કરવાની છે, જેમાં મિત્રો ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેની સાથે આ વિડીયોની શરૂઆત કરવાની છે. પરંતુ મિત્રો તેના પહેલાં ખાસ કરીને તમે નક્ષત્રો વિશે સાંભળ્યું હશે, જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આવતીકાલથી ઓતરા નક્ષત્ર શરૂ થાય છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો તમે એવી કહેવત પણ સાંભળી હશે કે ઓતરા વર્ષે તો છોતરા કાઢે, એટલે કે મિત્રો છોતરા કાઢે એટલે કે મિત્રો ઓતરા નક્ષત્રમાં સૌથી વધારે વરસાદ પડતો હોય છે તેવી માન્યતાઓ પણ હોય છે અને મિત્રો તેવું બની પણ શકે છે. તો મિત્રો આવતીકાલથી ઓતરા નક્ષત્ર શરૂ થાય છે, તો મિત્રો તે માટે તમારે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે મિત્રો સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે તેવી આગાહી છે. તો મિત્રો હવે આ આવનારા વિડીયો એટલે કે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આવનારા વિડીયોમાં હું તમને એ ઓતરા નક્ષત્ર વિશે જણાવી દઈશ. પરંતુ મિત્રો આજે આપણે વાત કરવાની છે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. તો મિત્રો સૌપ્રથમ શરૂઆત કરી લઈએ તો આજે સમગ્ર ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે મિત્રો સૌરાષ્ટ્રથી વાત કરી લઈએ તો મિત્રો સૌપ્રથમ ઓખા, દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ કેશોદ, ઉપલેટા, ઉપર જોઈએ તો મિત્રો ખંભાળિયા, જામનગર, લાલપુર, કાલાવડ, ધરોડ, સાવડી, મોરબી, વાંકાનેર, થાણ, ચોટીલા, રાજકોટ, સાપર, વેરાવળ, ગોંડલ સુધી મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકશે. બાકી મિત્રો કાંઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળવાનો નથી. ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાની છે જૂનાગઢમાં, તો ખાસ કરીને જૂનાગઢ, કેશોદ, વિસાવદર, જેતપુર, ઉપલેટા, ઉપર જોઈએ તો મિત્રો ખાસ કરીને ગોંડલ, ત્યારબાદ નીચે જોઈએ તો મિત્રો માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસી શ્યામ આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે તેવી આગાહી છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે મિત્રો દરિયામાંથી જે સીધો પવન છે તે જૂનાગઢ અને અમરેલી સૌરાષ્ટ્ર સાઈડ ફૂંકાઈ શકે છે, જેને કારણે મિત્રો ત્યાં વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો અમરેલી જિલ્લા વિશે જોઈએ તો મિત્રો અમરેલી, બગસરા, ધારી, કુંડલા, રાજુલા, ઉપર જોઈએ તો મિત્રો બાબરા, જસદણ, ત્યારબાદ મિત્રો ગઢડા, બોટાદ, બાનગઢ, બરવાળા, ત્યારબાદ મિત્રો ખાસ કરીને ચોટીલા, રાણપુર, ધંધુકા, નીચે મિત્રો ભાવનગર સાઈડ જોઈએ તો ભાવનગર, પોરબંદર, પાલીતાણા, તળાજા, મહુવા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે નહિવત વરસાદ નોંધાશે. જે વિસ્તારો મેં તમને જણાવ્યા નહીં તે વિસ્તારોમાં જે છે તે નહિવત વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ મિત્રો મેં તમને જે વરસાદો અને જે વિસ્તારો વિશે તમને જણાવ્યું તે વિસ્તારોમાં મિત્રો આજે વધારે વરસાદ નોંધાઈ શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે કચ્છ વિશે. તો કચ્છમાં મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે, જેમાં ખાસ કરીને નલિયા, શીશાગઢ, ભુજ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભચાઉ, મનફરા, રાપર, આડેસર આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો વરસાદ નોંધાઈ શકે. કારણ કે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે તો દરિયામાંથી સૌથી વધારે ત્યાં પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ત્યાં ઠંડો પવન આવે છે અને મિત્રો ત્યાં વરસાદી ઝાપટા લાવી શકે છે. એટલે કે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્યાં વરસાદ નોંધાશે. બાકી કચ્છના કોઈપણ જિલ્લામાં અને કોઈપણ વિસ્તારોમાં વરસાદ નોંધાવાનો નથી, પરંતુ મિત્રો નોંધાશે તો પણ નહિવત નોંધાશે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાની છે મધ્ય ગુજરાત વિશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જે પ્રોપર વિસ્તારો આવેલા છે, જેમાં ખાસ કરીને કુડા, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, મહેમદાબાદ, અહેમદાબાદ, કપડવંજ, ડાકોર, બાલાસિનોર, ગોધરા, લુણાવાડા, પીપલોદ, ઝાલોદ, દાહોદ આટલા વિસ્તારોમાં મિત્રો વરસાદ નહિવત નોંધાવાનો છે. એટલે કે મિત્રો કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લઈએ ઉપર, એટલે કે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. તો મિત્રો ખાસ કરીને મહેસાણા લાગુ વિસ્તારો વિશે જોઈએ તો મિત્રો ખાસ કરીને રાધનપુર, રોડા, હરજી, પાટણ, ચાણસમા, મોઢેરા, ત્યારબાદ મિત્રો મહેસાણા, માણસા, હિંમતનગર, વડનગર, ઈડર, મોડાસા, માંડલી, માલપુર, ડુંગરપુર. ઉપર જોઈએ તો મિત્રો ઈડર, ખેડબ્રહ્મા, પાલનપુર, ભેસ્તાન, દિયોદર, ડીસા, અંબાજી, આબુ રોડ સુધી ખાસ કરીને વાત કરીએ તો મિત્રો મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે હવે વાત કરવાની છે ગુજરાતમાં કયો વિસ્તાર બાકી રહ્યો. તો મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાત બાકી રહ્યો, જેમાં ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સુરત, વલસાડ, વાપી વિસ્તારોને વરસાદનું ઘર માનવામાં આવે છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો આજે સૌથી વધારે વરસાદ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં નોંધાવાનો છે. તો મિત્રો વાત કરી લઈએ દક્ષિણ ગુજરાત વિશે. તો મિત્રો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર, સિણોર, ભરૂચ, દહેજ, કોસંબા, વાંકડ, ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર, સુરત, નવસારી, બારડોલી, વ્યારા, નવાપુર, બીલીમોરા, વલસાડ, વાંસદા, વાપી, આહવા, ડાંગ, સાપુતારા આટલા વિસ્તારોમાં મિત્રો વાત કરીએ તો મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. એટલે કે મિત્રો ત્યાં ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. કારણ કે મિત્રો અહીં જે નીચે તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની બોર્ડર આવેલી છે, ત્યાં મિત્રો નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોય છે અને જેને કારણે મિત્રો વાત કરીએ તો તે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અસર કરતી હોય છે, જેને કારણે ત્યાં સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે એવું બની પણ શકે છે.
ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે, એક સિસ્ટમ બની હતી અહીં બંગાળની ખાડીમાં. મિત્રો તમે જોઈ શકો છો અહીં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી. તે સિસ્ટમ ખાસ કરીને વાત કરીએ તો જે મધ્ય ગુજરાત સાઈડ, સોરી મિત્રો મધ્ય ભારત સાઈડ આગળ વધી હતી. તે મિત્રો અહીં તમે જોઈ શકો છો 14 તારીખે ખાસ કરીને જોઈએ તો તે મધ્ય ભારતની અંદર પહોંચી ગઈ છે. અને જે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો તે મધ્ય ભારતથી આગળ વધી છે, જેને કારણે મિત્રો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે અને ગુજરાતમાં તે સિસ્ટમની અસર થઈ શકે તેવું પણ બની શકે તેવું હોય છે. અને જેને કારણે મિત્રો ઓતરા નક્ષત્ર જે આવવાનું છે તે ઓતરા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર છોતરા કાઢી નાખે તેવું બની શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો 17 તારીખે ખાસ કરીને જોઈએ તો તે સિસ્ટમ છે તે સમગ્ર ખાસ કરીને વાત કરીએ તો મિત્રો મધ્ય ભારતની અંદર પહોંચી ગઈ છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો તે અલ્હાબાદ સાઈડ પહોંચી ગઈ છે અને ખાસ કરીને વાત કરીએ તો તે આગળ વધતી જાય છે અને મિત્રો ગુજરાત સાઈડ આગળ વધતી જાય છે. આપને આ નકશામાં તમે જોઈ શકો છો અહીં ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાઈડ પહોંચી ગઈ છે. તો મિત્રો તે સૌથી વધારે જે છે તે અસર કરી શકે છે તેવું હોઈ શકે છે. તો મિત્રો આ તમામ માહિતી હું તમને ત્યારબાદના વિડીયોની અંદર આપીશ. તો મિત્રો આજના વિડીયોની અંદર મેં તમને જણાવી દીધું કે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે અને મિત્રો ઓતરા નક્ષત્ર વિશે પણ હું તમને આવનારા વિડીયોની અંદર માહિતી આપતો રહીશ. તો મિત્રો આજનો આપનો વિડીયો કેવો લાગ્યો હોય તો મને કોમેન્ટમાં અચૂક જણાવી દેજો અને મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો આપણી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો આવનારા સમાચાર હું તમને આપીશ આવનારા વિડીયોની અંદર. તો મિત્રો આજ સુધી અને આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.